પેલો મેલડી ભક્તિ કરે છે, સ્કોર્પિયો લાયો અને માજો સાયકલ નહીં. અને એને સ્કોર્પિયો માગી હતી, રમકડું માગી તું, આ લઈ લેવા દેના ને. પણ તારી માં તને શું હાલ છે, સમય આવતા ખબર પડશે. એ સ્કોર્પિયો વાળાને લાઈનમાં લગાડશે. ગમે તેવા પાપીલા રહ્યા ને, પણ તમારી માના ખોરામાં હશો, કોઈના બાપની તાકાત નહીં તમને વાગરી કરી જાય. કોઈના બાપની તાકાત નહીં તમને કોઈ નડી જાય. કોઈના બાપની તાકાત નહીં. યમરાજે આવ્યો હોય ને તો તમારી માની ઓખો જોઈને એમ કે યમરાજે એમ કે તમે કહો તારા આવીશ, બસ. આ પ્રેમ કહેવાય. પણ તમને તો શું કહો, આઈસ્ક્રીમ જોઈએ છે, રમકડું જોઈએ છે, સાયકલ જોઈએ છે, શું હાલું કહો? હાલ દો લો ગાડી. તો કે મારી એક ગાડી લઈ આલ ને, તું લાયા લો હમણાં મસ્ત ગાડી લાવ્યો, લે ગાડી આવી જાય એટલે એનાથી કોઈક હારી જુઓ ને કોઈક ગાડી, હા હારી આના કરતા આ લાયો તો સારું. હજુ છ મહિના ફેરવી ના હોય ને એનો મોહ તરત બદલાઈ જ ગયો. અરે આ ગાડી લાવ્યો હતો, ફરી માતા પાછી એ ચાલુ, મારી હવે આ ગાડી વેચી મારું, હવે હું બીજી ગાડી લાવું, કૃપા કરજે, તારી માનતા રાખું છું. હું શું કહું, જો આને હાલવાનું છે કશું હલાયો આને પછી સંતુષ્ટ જ નહીં જીવનમાં. જે હાલ્યું સંતુષ્ટિ હોવું જોઈએ જીવનમાં. સુખી કોણ? જેને જે વસ્તુ પ્રાપ્ત છે એની સંતુષ્ટિ હોય એ માણસ સુખી. કરોડો રૂપિયા હોય કે અજબ હોય પણ સંતુષ્ટિ ના હોય તો સુખી કહેવાય. એટલે સંતુષ્ટ રાખજો, જે આલું ને એમાં રાજી રહેવું. કોકનું જોઈને ગાડી બંગલો નહીં કરવું. આ તો સિત્તેર ને નેવું ટકા કોકનું જોઈને દુખી થાય છે, દીકરીઓ હોય દીકરા હોય. પેલો મેલડી ભક્તિ કરે છે, સ્કોર્પિયો લાયો અને માજો સાયકલ નહીં. અને એને સ્કોર્પિયો માગી હતી, રમકડું માગી તું, આ લઈ લેવા દેના ને. પણ તારી માં તને શું હાલ છે, સમય આવતા ખબર પડશે. એ સ્કોર્પિયો વાળાને લાઈનમાં લગાડશે. બધું તમારી માં લાયાલ છે, બધું તમને જેની જેની ખોટ હતી, જેની જેની ઈચ્છા હતી એ લાયાલ છે. સો ટકા કહું છું, પેલા કીધું તું લાયાલ છે જ, એમાં કોઈ આગી ખાલી તમે અમથું વિચાર્યું હશે ને, જે દાડો આમ કોઈ જગ્યા પર નીકળ્યા અને આમ જોયું કે હારું મારા જોડે પૈસા નહીં, નકર આવા શોરૂમમાંથી હું મારા કપડા લેત. કેવું મારા જોડે પૈસા નહીં, પણ પૈસા હોત ને તો આવા શોરૂમમાંથી હું કપડા લેત. તમારી માં એ નોટિસ કરી દે, દીકરા સમય આવશે ને તો એ જ શોરૂમમાં લઈ જઈશ તને. પણ એક વખત તારી તારી એની ઈચ્છા, એ ભક્તની ઈચ્છા તો પૂરી કરી આલે જ માં. એનું નામ માવતર કહેવાય. એની બધી ઈચ્છાઓનું ધ્યાન રાખે, નોટ કરી લે, લખી લે, દીકરા તર તું ભક્તિ કર, સમય આવશે ને તું થાકી જઈશ એટલું સુખ આલીશ. તું એમ કહી દેશે કે માં બસ હવે થાક્યો.
પણ એક વખત પાર તો કરો આ સમયગાળો, પરીક્ષાનો, ભક્તિનો સમયગાળો પાર તો કરો. તમારી માને એવો ભરોસો થઈ ગયો કે મારો દીકરો છે ને પૈસા આલીશ ને તો કાલ અભિમાન નહીં કરે, મારા દીકરાને કાલ ગાડી આલ દઈશ ને તો જગતમાં મોટો મોટાપો લઈને નહીં ફરે. તમને તમારી માને એવી ખબર પડી જાય કે મારા દીકરાને કરોડ રૂપિયા આલીશ ને તો આ બહુ સેવા કરશે, બહુ દાન કરશે. તમારી માં આવું તમારા અંદરના ઈરાદા નોટ કરી લેશે. પહેલા શું કરશે? ઈરાદા નોટ કરી લેશે કે મારો દીકરો હવે યોગ્ય છે પૈસા વાપરવાનો. એ દાર તમારી માં ઢગલા કરી દેશે, એવું ઢગલા કરી દે. પણ અત્યારે આપી દઉં, અત્યારે તમારી માં લો બધાને પૈસાની ભૂખસા આપી દે, તારા કાલ દારૂડિયા થઈ જાય પાછા. પછી બારે જવું છે, લેડો આબુ કે લેડો ગોવા જઈએ, ના ના આપણે ગાડી નહીં, આપણે પ્લેનમાં જવાનું કે. આડાવડા ફરક નહીં, ખોટા માર્ગે ચડક નહીં, ફાટ ખાઈ જાય કે નહીં? તમારી માયો નહીં હાલતી તમને, તમે ફાટ ના ખાઈ જાઓ એટલે. તમારા બાપા નહીં હાલતા વધના પૈસા હાલે છે કે આના હારા હાથ છૂટો રાખીશું ને તો આ ફાટ ફાટ ખાઈ જશે. એટલે માતાઓને એવી બીક હોય, આને બહુ અત્યારે નાલ દેવાય, નકર હારો રવિવાર હઈ નહીં આવો તો બીજે જશે.